તો જય માતાજી મિત્રો, હું છું TAKHBHA COMEDY કલાકાર અને આપણે આવી ગયા છીએ એવા વડનગર તાલુકા ગામ શોભાસણની વાવ જોવા. તો વાવની આપણે મુલાકાત લેવાની છે અને આખો ઇતિહાસ કહેવાનો છે. ઇતિહાસમાં શું છે શું નહીં એ હું તમને કહીશ. પણ દર્શક મિત્રો, જે ભૂલ થાય અને ભૂલની હું માફી માગું છું. શંકર કોઈ પણ ભૂલ ચૂક થાય તો મને માફ કરજો. થોડું આડું અવળું બોલાઈ જાય તો મને માફ કરજો. બે હાથ જોડીને અને ત્રીજું માથું જોડું છું. તો હા મિત્રો, શોભાસણ ગામ એટલે આપણું વડનગર તાલુકાનું શોભાસણ ગામ એટલે આપણા વીર નારસંગા વીર મહારાજની આપણા મંદિરે આપણે આવી ગયા છીએ ઇતિહાસની વાતો લઈને. તો મંદિરનો એકદમ તમે નજારો જુઓ તો મંદિર કેટલું સુંદર બનાવેલું છે, કેટલું સરસ બનાવેલું છે અને હાવ્ય ઉપર મંદિર બનાવેલું છે. આ રહ્યું નારસંગા વીર મહારાજનું મંદિર બનાવવામાં આવેલું છે. તો આ નારસંગા વીર મહારાજ કેવી રીતે મંદિર હોય બનાવેલું, કેવી રીતે વાવ છે અને વાવ કેટલી જૂની છે એ તો મિત્રો તમને મારા કહેવું જ પડશે. તો વાવ ખરીને એ બહુ જૂની છે. તો મિત્રો, આ વાવ ખરીને એ નારસંગા વીર મહારાજના નામથી પણ વાવ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ વાવ એટલી જૂની છે તે 900 વર્ષ એટલે કેટલો વર્ષ થયો, 900 વર્ષ જૂની આ વાવ છે. તો નારસંગા વીર મહારાજના નામ તરીકે આ વાવનું ઓળખવામાં પણ આવે છે. તો મિત્રો, વાવ 900 વર્ષ જૂની છે. તો વાવનું કને બાંધકામ કરેલું છે એ પણ હું તમને જણાવીશ. તો લાખા વણઝારા કરીને એક આ વ્યક્તિ હતા. લાખા વણઝારા કરીને એક 900 વર્ષ પહેલાં એ હતા. તો લાખા વણઝારાને આ વાવનું બાંધકામ કરેલું છે. 900 વર્ષ પહેલાં લાખા વણઝારાએ આ વાવનું બાંધકામ કરેલું છે. તો હા મિત્રો, હું તમને ઇતિહાસ તો પણ કીધો કે લાખા વણઝારાએ આ વાવનું બાંધકામ કરેલું છે શોભાસણ ગામની અંદર. વીર મહારાજે આપણે એ વખત આ શોભાસણ ગામમાં ગાયો પાછી વારેલી, એ રીતે કોનો ઇતિહાસ છે. સમક ઇતિહાસ હું આખો જે મને હતો યાદ એટલો પણ હું તમને ઇતિહાસ કીધો છે. તો હા, વાવની અંદર મિત્રો દેવી દેવતાઓનો બધો અંદર પ્રિય છે, એટલે વાહો છે કે બળિયા દેવ અને શીતળા માતા, આ બધો માતાજી અને બધો દેવ દેવતાની સ્થાપન કરવામાં એકણ આવેલું છે. તો મિત્રો, અંદર બધો દેવાનો અંદર સમાવેશ છે અને બધા દેવની હોય સ્થાપના કરવામાં આવેલી છે. તો જે વખત લાખા વણઝારાએ વાવનું બાંધકામ કરેલું છે અને જે આપણા અંદર રગતિયા વીર છે અને જે આપણે કીધા રગતિયા વીરે છે પણ, અને એટલે બધો દેવ અંદર અંદર છે. તો પહેલાં તો આપણે મિત્રો રાગ રાગ અંદર જઈશું. તો મિત્રો આપણે વાવની અંદર હું તમને દર્શન કરાવું. તો વાવની અંદર પહેલાં જ જશો એટલે એક સાઈડ રગતિયા વીરનું મંદિર આવેલું છે અને એક સાઈડ નારસંગા વીરનું મંદિર આવેલું છે. એટલે બંને સામે સામે અંદર સ્થાપન કરેલો છે અંદર વાવની અંદર. તો મિત્રો અંદર જે મેન ચોકી મેલેલી છે એટલે નારસંગા વીરની ચોકી મેલેલી છે અને આ બાજુમાં નારસંગા વીરની ચોકી મેલેલી છે અને રગતિયા વીરની ચોકી મેલેલી છે. એટલે ચોકી મેલવામાં એ આવી છે કે અંદરનો જે દેવી દેવતા છે, અંદર જે માતાજી છે એ અંદર બહાર આવે કે ના, અને બહારનું દેવ અંદર જાય કે ના, બહારનું જે દેવ ખરું ને એ અંદર પ્રવેશ કરે કે નહીં, અને જે અંદરનું વાવનું દેવ છે એ બહાર આવે કે ના, એટલે આ બંને સામ સામે ચોકીઓ મેળવવામાં આવેલી છે. તો મિત્રો આ વાવ તમે જુઓ, વર્ષો પુરાણી છે વાવ. અને આ મંદિર પણ મહાકાલીનું મંદિર અંદર સ્થાપન કરવામાં આવેલું છે. તો આવો નેનો નેનો મંદિર પણ અંદર સ્થાપન કરવામાં આવેલો છે. તો અંદર હા મિત્રો, તો જે માનતા માનેલી હોય કે રગતિયા વીરની માનતા માનેલી હોય, પછી નારસંગા વીર મહારાજની માનતા માનેલી હોય તો એ ગરબા પણ મેલી છે અને ઘોડા પણ હોય કે મેકવામાં આવે છે. તો વાવ એટલી જૂની છે, 900 વર્ષ જૂની વાવ અંદર આ રહી છે. તો મિત્રો આ દેવ છે એ લાખા વણઝારાએ એ વખત આ બધું સમાવેશ કરેલો છે. આ એ વખત જોગણી માતાએ અંદર બેહાડેલી છે. બધો આખો જે આવું દેવ એ બધો અંદર દેવ અંદર અંદર છે અંદર, એટલે આ જે અંદર છે ને દેવ બધાનો સ્થાપન કરેલો છે. અને બહાર તો બે ચોકીઓ મેલેલી છે, એટલે બહારથી દેવ અંદર આવે કે નહીં, બહારનું દેવ બહાર જાય કે નહીં, આવી બે હોમોમાં અંદર ચોકીઓ મેલેલી છે. તો વિચાર કરો કે લાખા વણઝારા કેવો વ્યક્તિ હશે અને કેવો માણસ હશે, તો એમને આ બાંધકામ કરેલું હશે 900 વર્ષ પહેલાં. અને જે આપણા રગતિયા વીર અને જે નારસંગા વીર એમને જે ગાયો પાછી વાળેલી છે એના તરીકે આ રીતે ઇતિહાસ આખો ધરાવતો ઇતિહાસ પણ શોભાસન ગામમાં હાલ વાત મંડાય છે અને વાત ઇતિહાસ આ તરીકે પણ કહેવામાં આવે છે. તો આવા અંદર જે દેવ છે અને આ રીતે દેવનો સ્થાપન પણ કરેલો છે. તો વાવ મિત્રો તમે જુઓ કેટલી જૂની છે, 900 વર્ષ એટલે કેટલી જૂની. અને આ મિત્રો અંદર તમે જુઓ, હું રાગ રાગ જેટલા જવાય એટલા હું જઉં છું અને વિડીયો તમને બતાવું છું. પણ હા મિત્રો, અધ્ધરથી તમે જો એટલે 7 કોઠા અંદર અને આબાથી જે નારસંગા વીર છે તમે પગાથિયો ગણો એટલે હાથ કોઠા ઓમ, એટલે વાવના કોઠા હાથ ઊભા કોઠા અને હાથ કોઠા ઓમ, એ રીતે વાવનું બાંધકામ કરવામાં આવેલું છે. તો અંદર તો મિત્રો અંધારું ગોટ છે, જેમ આગળ જશું એમ અંધારું ગોટ છે. અધમાં સુધી લાઇટની સુવિધા કરેલી છે. પણ મિત્રો આપણે જૂની વાવ હોય એટલે જૂની વાવને અંદર બહુ અતિશય જવું નહીં. શંકર જે તમે મિત્રો જુઓ, અધ્ધરથી તમે જુઓ અને આ નેચરથી પણ જુઓ, વાવનું કામ કેટલું 900 વર્ષ પહેલાં બધું આ કામકાજ કરેલું છે. તો એકદમ અંધારું ગોટ અંદર વાવની અંદર લાગે છે. તો મિત્રો છેક નજીક પણ મને પાણી થોડું દેખવાનું છે, તો આપણે નજીક છેક જવાય નહીં. તો મિત્રો આ વાવનું આ રીતે બાંધકામ કરવામાં આવેલું છે, લાખા વણઝારાને કામકાજ કરેલું છે. તો આવો મને ઇતિહાસ થોડો ઘણો યાદ હતો, જેટલો હતો એટલો મિત્રો તમને ઇતિહાસમાં પણ કીધું.